આજના સમયમાં યુવાઓ પોતાના હેલ્થ અંગે પણ ધ્યાન રાખતા થયા છે. તો સુરતના મોટા વરાછા ખાતે જીમ ચેન એફજી ગ્રુપના સ્ટાઇલનું જીમનું ઉદ્ઘાટન વર્ષના પ્રથમ દિવસે જ, એટલે કે પહેલી જાન્યુઆરી કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાવા પામ્યા છે. સુરતીઓ હવે પોતાના હેલ્થ પ્રત્યે વધુ જાગૃત થઈ રહ્યા છે, જેને લઈને નેશનલ જ નહીં પરંતુ ઇન્ટરનેશનલ ચેઇનો પણ સુરતમાં આવી રહી છે. સુરતી યુવાનો જીમ તરફ આકર્ષાઈ રહ્યા હોય, જેને લઈને સુરતમાં અનેક મોટી કંપનીઓના જીમ કે જ્યાં અદ્યતન સામગ્રી હોય છે તે શરૂ થયા છે. તો સુરતમાં નવા વર્ષના પ્રારંભે જ, એટલે કે પહેલી જાન્યુઆરીએ મોટા વરાછા લજામણી ચોક પાસે આવેલા રઘુવીર શોપર્સમાં F G group one stop solution for your fitness સ્ટાલુન જીમનું ઉદ્ઘાટન ઉદ્યોગપતિ જીવરાજભાઈ ધારુકાવાળા હસ્તે કરાયું હતું.
અ, રઘુવીર શોપર્સ લજામણી ચોક વરાછામાં છે. એફજીઆઈટી કરીને એક સંસ્થા છે જે જીમ ટ્રેનરના કોર્સિસ કરાવે છે, ફિટનેસ ટ્રેનરના કોર્સિસ, એના માટેનું ઓપનિંગ છે.
મેઇન ખાસ વિશેષતા શું છે?
વિશેષતા એ છે કે આપણી પાસે અત્યારે ઘણા બધા જીમ્સ છે, પણ જીમ્સમાં કામ કરવાવાળા આવડતવાળા લોકોની કમી છે. એટલે એવા ટ્રેનર્સ કે જે ઓલરેડી ગવર્મેન્ટ માન્ય હોય તેવા ટ્રેનર્સ અમે રેડી કરીએ છીએ, ખાસ બાબત છે.
હવે ભાઈ, ક્યારે આનો વિચાર આવ્યો અને કેટલા સમયથી આમાં તમે કામ કર્યું અને આજે બીજું જે બ્રાન્ચ તમે ખોલી રહ્યા છો?
વિચાર આવ્યો તો બે હજાર ચૌદમાં, બે હજાર અઢારમાં અમે ઓપન કરી શક્યા ગવર્મેન્ટ સર્ટિફિકેશન પછી, અને પછી બે હજાર અઢારથી બે હજાર બાવીસ સુધી વેસુમાં ચાલી રહી છે. હવે આ બે હજાર ત્રેવીસમાં પહેલા દિવસે અમે ચાલુ કરીએ છીએ વરાછામાં.
કોર્સિસ, સર્ટિફિકેટ કોર્સિસ ચાલુ કરી રહ્યા છો તો કઈ રીતે આ અહીંયા જે આવશે અને કઈ રીતના આખું આયોજન કરીને તમે આવશો?
આયોજન બહુ સિમ્પલ છે. જનરલી જે વર્કિંગ ક્લાસ લોકો હોય છે તેના માટે વીકેન્ડ બેચ ચાલતા હોય છે કે રીતે પોતાનો ધંધો છોડ્યા વગર કામ કરી શકે, અને જે સ્ટુડન્ટ છે કે મહિલાઓ છે તેના માટે બપોરના બેચીસ ચાલતા હોય છે.
ફિટનેસ ઇન્ડસ્ટ્રી અંદર સુરતમાં કઈ સોપાન ઉપર તમે જોઈ રહ્યા છો આવનારા સમયમાં?
ફિટનેસ ઇન્ડસ્ટ્રી અત્યારે જોઈએ તો પંદર ટકા જ ગ્રો થઈ છે આખા ઇન્ડિયામાં, અને ઇન્ડિયામાં હજી બહુ મોટું માર્કેટ બાકી છે. તમે ડાયમંડ જુઓ, ટેક્સટાઇલ જુઓ, તે પંચ્યાસી ટકાએ પહોંચી ગઈ છે, જેમાં ગ્રોથનો ચાન્સીસ દર વર્ષ બાય વર્ષ ઓછો હોય. ફિટનેસ ઇન્ડસ્ટ્રીમાં બહુ વધારે છે,
અચ્છા, પંદર ટકા જ ગ્રોથ થયેલો છે અને પંચ્યાસી ટકા હજુ આખું મોટું છે, તો એ કેટલા સમયમાં પૂરો થઈ જશે અને સુરતમાં આવનારા સમયમાં કઈ રીતે ફિટનેસના ટ્રેનરથી માંડીને નેશનલ સુધી પહોંચશે?
બાકી છે. આગલો જે દસકો છે ને તે લાઈફસ્ટાઈલ, જીવનશૈલીનો દસકો છે. બધા લોકોને ફિટ થવું છે, બધા લોકોને રોગ નથી કરવા, બધા લોકોને લાંબુ જીવવું છે, તો એના માટે એક જ ઈલાજ છે, ફિટનેસ.
આજે સાહસ કર્યું છે બંને મિત્રોએ મળીને. આજે જગતની અંદર હેલ્થ માટે ખૂબ બેસારું જીવન થઈ ગયું છે. પહેલાં આપણે જે સૌરાષ્ટ્રના લોકો છે એ ખેતીનું કામ કરતા હતા, એટલે એનું હેલ્થ ખૂબ સારું રહેતું હતું. અત્યારની એ પરિસ્થિતિ અહીંયા થઈ છે કે જે કાંઈ લોકો પાસે ઇન્ડસ્ટ્રી છે, લેબર જોબ છે, એ બધા શું કરે છે, બેસારું જીવન છે, એસીનું જીવન થઈ ગયું છે. એટલે લોકોને ખૂબ હેલ્થની જરૂર છે અને આવા યુવાનો યુવાનોએ જે સાહસ કર્યું છે એ મારા ખ્યાલ બિરદાવવા જેવું છે. અને અહીંયા બીજું એક ફાયદો એ થશે કે જીન્સ તો આ શહેરમાં ઘણાય છે, પણ આ તો એક ક્લાસ, ટ્યુશન ક્લાસ જેવું છે કે જેને કોલેજ કહી શકીએ. આવી સ્થિતિમાં જે આ મિત્રોએ જે સાહસ કર્યું છે, ખૂબ લોકોને અહીંયા સારી ફાયદો અને રાહત મળશે. જય હિન્દ, જય ભારત.
વધુમાં મોટા વરાછા ખાતે શરૂ થયેલા એફજી ગ્રુપના સ્ટાઇલુન જીમ ગુજરાતનો પ્રથમ એવો જીમ છે જ્યાં ગવર્મેન્ટ સર્ટિફાઈડ ટ્રેનર છે, જેથી તમારે એકવાર તો આ સ્ટાઇલુન જીમની મુલાકાત લેવી રહી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.